નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અગિયાર સાત બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસોથી ઊંચા ઊંચા પાંચસો સોળ, ઘઉં ટુકડા પાંચસો ચારથી ઊંચા ઊંચા પાંચસો છોતેર, કપાસ એક હજાર એકથી ઊંચા ઊંચા સોળસો છપ્પન, મગફળી ઝીણી આઠસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો છેતાલીસ, મગફળી જાડી સાતસો એક્યાસીથી ઊંચા ઊંચા બારસો એકવીસ, સિંગદાણા જાડા બારસોથી ઊંચા ઊંચા સોળસો એક્યાસી, સિંગફાડિયા આઠસોથી ઊંચા ઊંચા તેરસો એકસઠ, એરંડા એક હજારથી ઊંચા ઊંચા તેરસો છવ્વીસ, જીરું બે હજાર પાંચસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો એકાવન, કલંજી બે હજાર પાંચસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો ને એક્યાસી, ધાણા આઠસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો અગિયાર, ધાણી નવસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એક, લસણ સૂકું ચારસો એકાણુંથી ઊંચા ઊંચા એક હજાર એકત્રીસ, ડુંગળી લાલ છન્નુંથી ઊંચા ઊંચા બસો છોતેર, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો એકાવન, જુવાર ચારસો એકથી ઊંચા ઊંચા સાતસો એકાવન, મકઈ ચારસો એકથી ઊંચા ઊંચા પાંચસો એક, મગ સાતસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકાણું, ચણા એક હજારથી ઊંચા ઊંચા અગિયારસો એકતાલીસ, વાલ છસો એકથી ઊંચા ઊંચા બારસો અગિયાર, અડદ નવસો પચાસથી ઊંચા ઊંચા તેરસો ને એકાણું, ચોળા સાતસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો ને એકસઠ, મઠ ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા ચારસો ને એકાવન, તુવેર નવસો એકથી ઊંચા ઊંચા તેરસો ને અગિયાર.